ઉપલેટા ધોરાજી ગ્રામ્યમાં ચોમાસામાં થયેલ અસરગ્રસ્ત વિસ્તારમાં લાઠ, ભીમોરા, પાટણવાવ, મોટી મારડ, સમઢિયાળા, ચિચોડની મુલાકાત લેતાપ્રભારી અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયાએ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી કે જેમાં ખેડૂતોને થયેલ નુકસાનનું જાતે નિરીક્ષણ કરી અને અધિકારીઓને સહાય અંગે રજૂઆત કરાશે.
અતિવૃષ્ટિમાં ઉપલેટા અને ધોરાજી તાલુકાના જે ગામોમાં ભારે વરસાદ અને પૂરથી નુકસાન થયું છે, એવા ગામોમાં પૈકીના આ લાઠ અને ભીમોરા પંથકના ગામોમાં પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કરવા અને આગેવાનો અને લોકોને મળી અને એની વ્યથા રૂબરૂ સાંભળવા માટે આજે હું, મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા સહિતના આગેવાનો અને જિલ્લાના અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારી સહિતના આગેવાન અધિકારીઓ પણ અહીં હાજર છે. ત્યારે અમે આ પરિસ્થિતિનું નિરીક્ષણ કરી અને વિગત જાણી અધિકારીઓ સાથે ચર્ચા કરવાના છીએ અને જરૂર પડે સરકાર લેવલે કઈ રીતે વધુ વધુ લોકોને મદદરૂપ થઈ શકાય એ દિશામાં અમે કાર્યવાહી કરવાની.